રાજકોટમાં સમસ્ત સોની પાટડીયા પરિવાર દ્વારા શાસ્ત્રી મેદાન બાંબુ બીટ્સના ગ્રાઉન્ડમાં બાય બાય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એક લાખ વોલ્ટની પ્રભાવશાળી સાઉન્ડ સિસ્ટમ લગાવવામાં આવી હતી, જેના ધમધમાટ પર હજારો ખેલૈયાઓ ઉત્સાહ સાથે ગરબે ઘૂમ્યા હતા. ખેલૈયાઓની સુરક્ષા માટે પચીસ જેટલા બાઉન્સરો તૈનાત કરવામાં આવ્યા હતા, જ્યારે તેમના માટે ફૂડ ઝોન તેમજ વડીલોને આરામથી બેસીને કાર્યક્રમ નિહાળવા માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ અવસરે શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ખેલૈયાઓને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
નમસ્કાર. આજ અમારા સમસ્ત સીમાડી સોની પાટડીયા પરિવાર દ્વારા આયોજિત બાય બાય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દર વર્ષે અમે ત્રીજું વર્ષ છે જે અમે દાંડિયા રાસનું આયોજન કરી રહ્યા છીએ. ખાસ કરીને બાબુ બેસ્ટ બાય બાય કરવાનું કારણ એટલા માટે કે સમસ્ત સોની સમાજના ખેલૈયાઓ જે છે બધી જગ્યાએ રમી લીધું હોય, પછી જ્યારે હાવ બ્રેકઅપ થયા પછી, એટલે કે જે એક દિવસ વિરામ મળ્યા પછી આપણે આ પ્રોગ્રામ કરી છીએ. ત્યાં સોની સમાજના નાના છોકરાઓ, મોટા છોકરાઓ, વડીલો એક સાથે મળી એક મંચ, એટલે જેને કે બાબુ બેસ્ટ રાજકોટનું ફેમસ ગ્રાઉન્ડ શાસ્ત્રી મેદાન, અને જ્યાં વર્ષો જૂની બાબુ બેસ્ટની થીમ સાથે અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. સમાજના રૂહે કરી રહ્યા છીએ, સાવ ટોકન દરે કરી રહ્યા છીએ. આ પ્રોગ્રામ અમે સમાજના ઉત્સાહી અને સમાજના કલાકૃતિને બહાર લાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ અમારું ત્રીજું વર્ષ છે. મા અંબાની કૃપા અને ખાસ અમને ટીમ વર્ક સાથે રાખીને આ કામ કરી રહ્યા છીએ. વિશેષમાં આજ અમારી સાથે ત્યાં સતીશભાઈ મહેતા, અબતક પરિવાર પ્રેસનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે દરેક પ્રસંગમાં અમારી સાથે ત્યાં સંકળાયેલા હોય છે અને અમે જ્યાં જોતી ત્યાં બધી તે મદદ કરી રહ્યા છે ત્યાં. Thank you Satishbhai. આજે ખેલામાં બધા છે ને બધા સરસ મજાની ગિફ્ટો બધાને આપવાના છીએ. અમુકને રોકડ પુરસ્કાર પણ આપશું, જે લગભગ આશરે ગિફ્ટની કિંમત લગભગ ચારથી પાંચ હજાર રૂપિયા આસપાસ હોય છે ત્યાં. તેને સરસ મજાની ગિફ્ટ બધાને આપણે આપણે ચોવીસ ખેલૈયાઓને આપણે કરવાના છે ત્યાંથી. આજે ત્રણ હજાર ખેલૈયાઓ રમશે. આજે આ ત્રીજું વર્ષ છે. પહેલાં બે વર્ષ અમે સોનાની ગિફ્ટો આપેલી હતી, પણ હાલ સોનાનો ભાવ એટલો બધો વધેલો હોવા છતાં અમે સોનાની ગિફ્ટમાં નથી પહોંચી શક્યા. પણ રાસ અમારો જે એવરેજ છે, એવરેજ ઉપર અમે પહોંચી ત્યાં મદદ કરી રહ્યા છીએ બધા ત્યાંથી. ખાસ કરીને આ અમારો પ્રસંગ છે સોની સમાજનો પ્રસંગ. સોની સમાજનો પ્રસંગ એટલે સારા વેપારીઓ બધા હોય ત્યાં, સારા માણસો બધા રમતા હોય અને ખાસ કરીને બધા બેનો દીકરીઓ અમારો પરિવાર છે. અમારા પરિવારમાં અમારે સુરક્ષા સાથે રાખીને જ કામ કરવાનું હોય છે, કારણ કે આપણો પરિવાર છે અને પરિવાર સાથે આ કામ કરીએ તો આપણે આપણા પરિવાર સાથે જ સંકળાયેલા છીએ એના માટે. આજે ખાસ કરીને જયેશભાઈ ગાંધી, પારુલબેન તથા બાબુની ટીમ્સ અને અમારા એન્કર વિશાખાબેન સોની ફીચડિયા અને ખાસ કરીને નંદનભાઈ ફીચડિયા, બેનું એન્કરિંગ સરસ મજાનું ત્યાં છે. અમારા જજીસ પણ છે ત્યાં અને અમારી આખી ટીમ મળીને આ પ્રોગ્રામ કરી રહી છે ત્યાં. ટોટલ ચોવીસ બધે છે, એમાં પાંચ મોટા, પાંચ નાના, બોયઝ, ગર્લ્સ અને ચાર વેલ ડ્રેસીસ, આ રીતે ત્યાં છે. મારું નામ જિજ્ઞેશ વાગડિયા અને અમારી સાથે ટીમ રાખીને બધા પ્રોગ્રામ સાથે મળીને કરી રહ્યા છીએ.